બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના મીઠા ગામે સેનિટેશન રાઉન્ડ યોજવામાં આવેલ, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની પ્રેરણા અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર HR ઠાકોરના માર્ગદર્શન હેઠળ આજરોજ તારીખ 9/7/2025ના રોજ ભાભર તાલુકાના મીઠા ગામે સેનિટેશન રાઉન્ડ કરવામાં આવેલ, જેમાં પાણીપુરીવાળા, નાસ્તા હાઉસ, હોટલ, રેસ્ટોરન્ટ, ફ્રૂટ, શાકભાજી અને ઠંડા પીણાના વેપારીઓને રૂબરૂ મળી આરોગ્ય શિક્ષણ આપવામાં આવેલ, જેમ કે એક્સપાયરી ડેટવાળી વસ્તુઓનું વેચાણ કરવું નહીં, રોજે રોજ ખોરાક તાજો બનાવવો, ખોરાકને ઢાંકીને રાખવો, સ્વચ્છ પાણીનો ઉપયોગ કરવો, વેચાણ કરતા સ્ટાફની વ્યક્તિગત સ્વચ્છતા જાળવવી તેમજ જાહેર આરોગ્યની પ્રજાની સહકારી જળવાય તે માટે તમામ વેપારી ધંધાદારીઓને માર્ગદર્શન આપવામાં આવેલ. તેમજ માઇક દ્વારા ગામમાં વિસ્તારમાં પાણીજન્ય રોગો, મચ્છરજન્ય બીમારી વિશે આઈસીઈ કરવામાં આવેલ અને સેનિટેશન રાઉન્ડમાં તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર HR Thakor, તાલુકા હેલ્થ સુપરવાઇઝર અમરતભાઈ પ્રજાપતિ, આરોગ્ય કેન્દ્ર કુવાડાના મેડિકલ ઓફિસર ડૉક્ટર નિકિતાબેન પૂરણિયા, હેલ્થ સુપરવાઇઝર ભીખાલાલ પરમાર, મીઠા ગામના સરપંચ વિનોદભાઈ સુથાર, તલાટી કમ મંત્રી નારણભાઈ ચૌધરી તથા આરોગ્ય કર્મચારી વિજયભાઈ લાલાભાઈ આલ વગેરે જોડાઈ સેનિટેશનની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.